એ જ નિંદા પરાઈ અને ઠારી લાગે વાલા, નિંદા પરાઈ. એ જ નિંદા પરાઈ અને ઠારી લાગે એને સમરે શ્રી રણ છોડ. એ આવા નુરીજન એ અવની માં ઓસા બીજા આવા નુરીજન, એ અવની માં ઓસા બીજા લાખો હોય કરોડ. એ ભવબંધનથી એ છોડાવો ગુરુજી, ભવબંધનથી અમને છોડાવો, ખોટી કરો ના ખોજ. એ જી આવા, એ જી આવા રૂડા શાસ્ત્ર રે એ સંતોની માથે વીરા ભક્તિ કેના હોય મોલ. જય ગુરુ મહારાજ. જો જો ઓહો, જંગલ જંગલ ભટકો, સામે ધજા દેખાય. ધજા હશે ત્યાં ધણી છે, ધણી છે ત્યાં એના પૂજારી છે. હાલ જઈ અને પૂછી જાઉં. હે સાધુ મહાત્મા,
એ અટમાળા પટમાળા, એ પોપૈયાની બીની માળા,
સાધુ મહાત્મા, સાધુ મહાત્મા,
એ વારા પછી વારો, એ મેં પછી ગારો.
હે બાબાજી, આ સાધુડા છે કે નહીં કોઈ?
બધા હોઈ ગયા.
શેલા,
બોલો ગુરુજી,
અડધી રાતે ખડકી ખૈખડી ઊભો થા,
મારે ઊભું થવું પડશે?
ઊભો થા, નકર મારે હમણાં થવું પડશે.
થઈ જાવ તો હું બેઠો રહું.
ઊભો થા, જોયા ગયા ગયા કોણ આવ્યું પૂછાય.
સીતારામ ભક્તરાજ.
સીતારામ બાપુ, સીતારામ.
બોલો ભક્તરાજ, અત્યારે અહીંયા શું આવવાના કારણ?
હે
અત્યારે અહીંયા આવવાનું કારણ?
અટાણે કેમ આવ્યો એમ?
હા,
હિસાબ લેવા, હિસાબ લેવા, તારો બાપ હિસાબ લેવા આવ્યો.
તમે અત્યારે કોઈ હિસાબ કરી દો તો એ કરી દે.
પૂછ ક્યાંથી આવો એને?
ક્યાંથી આવો ભક્તરાજ?
અરે ગુરુ મહારાજ, તો ભગવાનનો દરબાર કહેવાય.
સુલામાંથી.
ભગવાનની પાસે તો ગમે ત્યારે હોય.
અત્યારે હું લેવા એમ કહું અડધી રાતે અત્યારે આવવાનું કારણ?
કેમ કારણ એટલે ભગવાન પાસે ન હોય?
ભગવાન પાસે આવવાનું, રાતે અમને ઉઠાડવાનું કારણ રાતે?
ઉઠાડવાનું તમને એટલે તમે કોણ કોણ છો અહીં?
હું ને મારા ગુરુજી બે છીએ અત્યારે તો.
આખી ફેમિલી, બાયડી, છોકરા બધા.
ગુરુજી છે?
હા, ગુરુજી તો હોય જ તે ને.
છે, બોલાવો નહીં.
હા, એમને બોલાવવા પડશે.
ઓમ નમઃ શિવાય નમઃ શિવાય, ઘરે ઘરે ધોતિયા શિવાય.
ગુરુજી કોક ભક્તરા એવા તમને મળવા માંગે, કોક ભક્તરા જેવા તમને.
હે તારો બાપ
પણ હું હે
તારથી નહીં પતે,
આપરથી નહીં પતો, આવું જ પડશે.
મારે આવવું પડશે. તો આવું.
જો
આવો હાલો.
જય ગિરનારી, ખબર લે હમારી રક્ષા કરનારી, બાર ભરોસા વાળી, માર ધોકો અને કાઠ ઘર મારી. આયુષ્માન ભવ બેટા, આયુષ્માન ભવ.
ઓમ નમો નારાયણ બાપુ.
નમો નારાયણ નમો નારાયણ. આદેશ આદેશ.
જય ગિરનારી બાપુ.
જય ગિરનારી. બોલ લે બોલ લે
હું બોલું, તમે બોલો તો હો.
કોણ કોણ છે બાપુ?
બોલ.
હા,
આ મારો સેલો છે, સેલાજી.
શેલાજી છે.
સેલાજી હમણાં હમણાં પકડા
વાહ વાહ, હમણાં પકડ્યા એમ કે બનાવ્યા?
બનાવ્યા, આમ કામા કૂટા છે એટલે બનાવી દીધા.
કેમ એવું?
ભાદરવા મહિનામાં ધાર્યો પણ તારો બાપ અક્કલ જેવો સાટો નો આવ્યો.
ક્યાંથી આવે?
લે લે, આ તો મારી હમો થયો.
તમારા મોજ મારામાં આવે ને. ગુરુ કરતા છેલ્લા હવાય.
હા, કાંઈ વાંધો નહીં. પૂછ ભગત ને
હું પૂછું
હું લેવા આવ્યા?
શું લેવા આવ્યા ભક્તરાજ?
નાઈટ લેવા.
નાઈટ લેવા.
અરે ગુરુ મહારાજ, હું જોઉં છું બાબા, વિચાર કરું છું કે અહીંયા સાધુડા બેઠા છે તો ત્યાં ભગવાન છે, તો આ ભગવાન છે તો ક્યાં ભગવાનનું મંદિર છે અને અંદર ક્યાં મૂર્તિ છે?
હા ભગવાન એ કાંઈ ખબર નથી હજી, અમે આવીને લબાસા મેલા છે ભાઈ.
ભજન કરો ને ખબર નથી?
અમારા ભજન ન હોય, અમારા ભવાડા હોય.
કેમ ભવાડા બાપુ?
ભૂંડા લગાડશો ભજન કયો ને.
હા, ભજન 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 કરીએ ભજન.
ભજન
એ અંદર જોયા કોણ કોણ છે, જા જોયા કોનું મંદિર છે.
હાલો જોતો આવું.
હાલ.
ભક્તરાજ, શિવશંકર નું મંદિર છે.
હે તારો બાપ પાટલા દેખાતા હે, આબરૂ મારી કાઢતા હે.
શિવ ક્યાં દેખાય છે? ક્યાં દેખાણા? ક્યાં દેખાણા? મને લાગે મારે સામે થાળી લેવી જોઈએ તો મજા આવી છે.
હા, અને કે
કા ભક્તરાજ શિવશંકર નું મંદિર છે.
બાપુ, તમારા શેલાજી એમ કહે છે શિવશંકરનું મંદિર છે.
હા, અમારા શેલાજી કે હાસુ હોય
હસુ હોય. અરે ગુરુ મહારાજ, અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન શિવજી અહીં બિરાજમાન હોય તો મારે એનું ઘડીક ભજન કરવું છે,
ભજન કરવું
ભજન કરવા બેહવું છે.
આપણે શું કરીએ?
આપણે ભજન જ કરીને એમ તો ન કે ભવાડા કરી એમ તો ભૂંડા લાગે.
આ ખાટા ખાટા બાસ મારતા હે, આ આપણે ગંધાતા હે કે એ ગંધાતા હે?
એ ગંધા હતા, આપણે કોઈ દી ગંધાવી?
ખાટા ખાટા ગંધાતા હે, સાણબાણ નહીં કાઢતા હે.
અરે બાપુ, હનાન નો કહેવાય, પણ જંગલો જંગલ ભટકીને આવું છું બાપુ, નદી ક્યાં આડી આવી નથી, સ્નાન સ્નાન કર્યું નથી.
અમે બાથરૂમ ખાલી અમેની સાઈડમાં.
ક્યાં
બોલો ગુરુજી.
999 નદીઓ ધારી હારી લાગે, ચાર નદી બતાય.
હાલો બતાવી દો.
હા, અને આમ જો ભગત, આ કપાળમાં તમને કાંઈ ફેર લાગે છે?
ઘણો ફેર છે બાપુ.
એટલે કઈ બાજુ તમે નમી ગયું છે એવું લાગે છે?
આ બાજુ નમેલું જ છે ને બાપુ.
આ બાજુ?
હા, નહીં ઓલી બાજુ.
આ બાજુ ને?
હા.
એમાં એવું છે ભગત, આ બાપુ જેદી પૃથ્વી ઉપર પ્રગટ થયા તેદી આને ડોક્ટરના સીપિયા વાગી ગયા હે, એટલે એની ટેન્શન ન લેતા, સીપિયા વાગી ગયા હે.
હા, કેમ એવું છે?
હાલો તમે બે જાઓ, હાલો લઉં ચાર નદીઓ.
હું બે જાઉં તું નદીઓ બતાવી દે ખાયકા.
ભક્તરાજ,
બોલો છેલ્લા બાપુ.
તમને ચાર નદીઓ બતાવું, જેમાં મજા એમાં સ્નાન કરતા હોય.
કાંઈ વાંધો નહીં, બતાવો.
આમ જાય ગંગા નદી,
આમ જાય ગંગા,
આમ જાય યમુના, આમ જાય સરસ્વતી.
આમ જાય યમુના, આમ જાય સરસ્વતી.
હે
હું કેમ
ગંગા ક્યાં ગઈ?
એ આપણને ખબર નહીં, એ આપણને ખબર નહીં ગંગા ક્યાં ગઈ.
હે તે હું કીધું ગંગા?
આમ ગંગા નદી એમ કીધું.
હા ભગત અહીંયા આવો. તમને ખબર છે ગંગા ક્યાંથી નીકળીને ક્યાં ઘરી ગઈ?
નો
તમને ખબર છે ભગત?
નહીં બાપુ, એટલું બધું અમારી પાસે થોડું ભજન હોય બાપુ, તમારી જેટલું.
અજિયાન ડેલીમાંથી નીકળીને વિમલાન ડેલીમાં ઘરી ગઈ ભગત.
બાપુ
હા તો હાજુ કા ઘરી ગઈ?
બાપુ સાધુ થઈને કરવા ખોટું બોલો છો?
બોલો ગુરુજી,
ખોટું ખોટું બોલી.
આપણે કોઈ ખોટું બોલી?
નદીઓ બતાય, નદીઓ બતાય ગાયકા.
હાલો બતાવી દો.
હાલ
આમ જાય ગંગા, આમ જાય યમુના, આમ જાય સરસ્વતી અને આમ જાય નર્મદા.
આમ જાય ગંગા, આમ જાય યમુના, આમ જાય સરસ્વતી,
નર્મદા
હે બોલતા
નર્મદા.
નર્મદા નર્મદા
નર્મદા. હા નર્મદા. મેં કીધું તારી બા કીધું નર્મદા નર્મદા.
નર્મદા.
હા નર્મદા.
જેમાં મજા એમાં સ્નાન કરતા હો.
હા સારું લાગે અહીંયા પગર સ્નાન કરીને મારી હારું હાર બેસી જાઓ.
કાંઈ વાંધો નહીં.
તારે કરવું એલા સ્નાન?
એને નવરાઈ દે થોડો.
હલો.
મારા બાપનું.
હે સ્નાન કરે ને રૂડા સ્નાન કરે, અજમલ રાય રૂડા સ્નાન કરે. એ સ્નાન કરે રે રૂડા સ્નાન કરે, અજમલ રાય રૂડા સ્નાન કરે. હેજી ગંગા જમના કળકળ વહે છે, ગંગા જમુના કળકળ વહે છે. હે એમાં તે અજમલ સ્નાન કરે, અજમલ રાય રૂડા સ્નાન કરે. આ તારું ભાડવા, તારું ભાડવા. તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી. તારી ધૂન લાગી શિવ તારી ધૂન લાગી. ગળરુંડ માળા તમારી ધૂન લાગી. એ લાંબી જટા જોગી તમારી ધૂન લાગી. એ પાર્વતીના પતિ તમારી ધૂન લાગી. ગળે રૂંઢ વાળા તમારી ધૂન લાગી. ગળે રૂંઢ માળા તમારી ધૂન લાગી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, શિવ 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 વાલા નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નરને નારી બોલો નમઃ શિવાય, નરને નારી બોલો નમઃ શિવાય.
કટારે અંગ તમારે પહેરાય, કેડે કટારે અંગ તમારે પહેરાય. હાથમાં સિંહોની તલવાર, હાથમાં સિંહોની તલવાર, કેડે કટાર અંગ તમારે પહેરાય. નગરીનો છો રાજ વીરે, કેડે નગરીનો છો રાજ વીરે. સુરે હોય મારા નામ, સુરે હોય મારા નામ, કેડે નગરીનો છો રાજ વીરે. ઇન્દ્રપુરીનો છો રાજ વીરે, ઇન્દ્રપુરીનો છો રાજ વીરે. ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્રપુરીનો છો રાજ વીરે. ડોલે ડોલે આકાશ ને પાતાળ રે ડોલે મારા ઇન્દ્રાસના. એવો ખોલા જગુરમાં ભક્ત રે ડોલે મારા ઇન્દ્રાસના. એને પાટું મારીને કાઢું વાર રે ડોલે મારા ઇન્દ્રાસના. એને પાટું મારવાથી લાગે પાપ રે ડોલે મારા ઇન્દ્રાસના. ડોલે ડોલે આકાશ ને પાતાળ રે ડોલે મારા ઇન્દ્રાસના.
એ હાલક ડોલક થાય દવાજી, હાલક ડોલક થાય તો માના વરમાન હાલક ડોલક થાય. એ હાલક ડોલક થાય દવાજી, હાલક ડોલક થાય દવાજી, હાલક ડોલક થાય. એ ઇન્દ્રના ઇન્દ્રાસન હાલક ડોલક થાય. એ હાલક ડોલક થાય દેવાજી, હાલક ડોલક થાય દેવાજી, હાલક ડોલક થાય દેવાજી, હાલક ડોલક થાય. એ સુનાવી કોર આજ હાલક ડોલક થાય. ડોલે ડોલે આકાશ ને પાતાળ ને ડોલે મારા ઇંગરાસના. ડોલે ડોલે આકાશ ને પાતાળ ને ડોલે મારા ઇંગરાસના. આહા,
હા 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 હા
આજ 12 12 માસ નહીં, 12 12 દિવસ નહીં,
હા,
ફક્ત 3.5 ઘડીની અંદર
અંદર
આજ મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક ડોલી રહ્યું છે. તો આજ પેલાના ઋષિ મુનિયા
હે
હજારો વર્ષ તપ ધરતા છતાં ઇન્દ્રના ઇન્દ્રાસનને ઉની આસ ના આવતી. તો આજ ફક્ત 3.5 ઘડીની અંદર
અંદર
હે
ગામનું રામા મંડળ છે, છોકરા રમે હારા છે.
હે
કેટલી ફી લ્યો છો?
કે આજ મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક ડોલી રહ્યું છે. તો આજ સામે બેઠેલો કાળા માથાનો માંડવી કે આજ ઇન્દ્રનું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે. તો આજ મારી શમશેરનો પેલો ઉપહાર કરું અને એ પપીના ધરતીમાં જુદા કરું.
હા,
આહા, કે આજ પેલો પહાર કરતા મારી શમશેર દગો દઈ રહી છે.
ધાર કઢી આય, ધાર કઢી આય, ધાર કઢી આય.
હે
ઓ રાયડું નાખમાં, નકર હવારે ઝાડા થઈ જાય. મારે થોડા ઘાઘરા મોટા આવી ગયા હે, પગમાં આવતા હે તો ઉતરવા જાતાની બીક લાગતા હે.
તો લઈ શમશેરનો બીજો પહાર કરું અને એ પપીના ધરતીમાં જુદા કરું.
તલવારું ન્યા ભટકાવે ને ઝટકા મને આવે.
આહા, કે આજ બે બે પહાર કરતા આજ મારી શમશેર દગો દઈ રહી છે.
હા, તારી શમશેર બે વફા થઈ ગઈ છે.
હે
ઓ
તો જ્યારે દેવલોકમાં સભા ભરાણી તો જ્યારે દેવ બ્રહ્માએ કીધું તું કે જ્યારે તમારે સંકટ બને ત્યારે મને યાદ કરજો.
હું કીધું તું? હા,
તો આજ સંકટ સમયના વાદળા ઘેરાણા છે.
મને ખબર છે, મને ખબર છે, તું પલાળવાનો થયો છો, મને બધી ખબર છે. બોલો તો બાપુ, હું નથી.
ઉતરી જવાના હે. બોલો ક્યાં ગયો? અરે આશારામના હાડુ ભાઈ ક્યાં આટા મારશો? તારો બાપ અહીંયા ધીમી નાખો.
તો દેવ બ્રહ્માને યાદ કરું, આજ દુઃખના નિવારણ કરું.
હે ક્યાં છે બ્રહ્માભાઈ?
બોલાવે બ્રહ્મા આવજો રે, બોલાવે બ્રહ્મા આવજો રે, આવજો તો પોલ મજા, આવજો તો પોલ મજા, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
હા રે આવો દેવ બ્રહ્મા.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આવ્યા તો પવન મજારી, આવ્યા તો પવન મજાર, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
આવો આવો બ્રહ્માભાઈ આવો.
અરે કહો દેવેન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
બ્રહ્માભાઈ ખાઈ ખાઈને કેવા થયા છે.
આજ દેવ બ્રહ્માના ચરણોમાં ઇન્દ્રના નમન કરે છે.
હારું શ્રીફળ વધે રે.
અરે દેવ બ્રહ્મા, આજ જાણી રહ્યા છો છતાં ઇન્દ્રની કસોટી કરવા માંગો છો.
તમારા મુખેથી સાંભળવા માંગુ છું.
હા, તમારા મુખેથી સાંભળવા માંગે. સાંભળાવો બે ત્રણ ગાળ્યું.
અરે તો સાંભળો કે આજ બાર બાર માસ નહીં, બાર બાર દિવસ નહીં,
હા,
ફક્ત 3.5 ઘડીની અંદર આજ મારું ઇન્દ્ર છે પોપટના પાંજરાની માફક દોરી રહ્યું છે. તો આજ સામે બેઠેલો કાળા માથાનો માંડવી આજ મારું ઇન્દ્ર છે પડાવી લેવા માંગે છે. તો આ વિશે કઈ જાણતા હોય તો કહો, નકર એ પાપીના ધરતી મસ્તક જુદા કરું.
અરે દેવેન્દ્ર, આ વિશે હું કશું નહીં જાણતો.
ઉભા રહ્યો તો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. મને થોડીક શંકા જાય છે. ઉભા રહ્યો. આ તમારી હાટું મારે ઠેઠ અહીંયા સુધી ધક્કો થયો. અરે બ્રહ્માભાઈ આ બાજુ આવો, આ બાજુ આવો. આમ આમ ઉભા રહ્યો, આમ આમ બસ બસ બસ. કેમ તમને એપીંડી થઈ છે?
હે
સિવિલમાં ઓપરેશન કરાવી નાખજો. હવે થાય નહીં થાય.
અરે દેવમાં, આજ આ વિશે જાણે છે કોણ?
મારથી મોટા વિષ્ણુ જણું જાણતા છે.
ઓલા ઘુસા નાથા બધું જાણે.
અરે દેવમાં, તો આજ વિષ્ણુદેવને યાદ કરો.
બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આવજો તપોવન મોજારી, આવજો તપોવન મોજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. આવ્યા તપોવન મોજાર, આવ્યા તપોવન મોજારી, આજે બ્રહ્મા સંકટે વિષ્ણુ. અરે કહો દેવરાજ ઇન્દ્ર, અત્યારે મને તપોવન વિશે બોલાવવાના કારણ?
અરે તે વિષ્ણુના શરણમાં ઇન્દ્ર નમનું કરે છે. આજ જાણી રહ્યા છે સત્તા ઇન્દ્રની કસોટી કરવા માંગો છો.
અરે દેવરાજ, આજ તમારા મુક્તિ સાંભળવા માંગુ છું.
અરે તો સાંભળો કે આજ બાર બાર માસ નહીં, બાર બાર દિવસ નહીં, કે આજ ફક્ત 3.5 ઘડીની અંદર આજ મારું ઇન્દ્ર છે પોપટના પાંજરાની માફક દોરી રહ્યું છે.
હા,
એ તો અમને ખબર.
હે
ઓ
આજ સામે બેઠેલો કાળા માથાનો માણસ
ઓ,
તમે ઇન્દ્રભાઈ અમારી ઘોડે લેવાઈ ગયા લાગો છો. થોડો ઘી ને ખજૂરનો ઉપયોગ કરો.
આ વિશે કઈ જાણતા હોય તો કહો, એ પપીના ધરતી મસ્તક જુદા કરી તમારા શરણોમાં ધરી દઉં.
અરે દેવરાજ, આટલા બધા ક્રોધિત ના થાઓ, કારણ કે જેમ તમારી ઇન્દ્રપુરી ડોલે છે એમ મારી વૈકુંઠપુરી પણ ડોલે છે. માટે આ વિશે હું કશું નથી જાણતો દેવ.
અરે તો આ વિશે જાણે છે કોણ?
અરે આપણેથી મોટા કોણ કે કૈલાસપતિ શ્રી શંકર. આજ તેમને મને વચન આપેલ કે જા વિષ્ણુદેવ, જ્યારે તમને સંકટ પડે ત્યારે મને સમરજો. તો ચાલો આજ સાથી મળી અને આજ ભોળાનાથને સમરીએ.
અરે ભોળાનાથને સમરો.
હે આજ વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. આજ વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
હર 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 મહાદેવ મહાદેવ.
આવો તપોવન મોજારી, આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
એ ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા,
જય મહાદેવ.
કૈલાસી ઉતરીને આવ્યા રે, સાથે પાર્વતીને લાવ્યા ભોળા શંકર.
સાથે છે પોઠિયારી જોડ રે. કરમ ભોળા શંકર એની તબીકુ અમને લાગે રે. ઓમ નમો નારી શિવ શંકર બધાયરા, ઓમ નમો નારી શિવ શંકર બધાયરા, ઓમ નમો નારી શિવ.
હવે તો તારો બાપ ભોળો ભાઈ આવ્યો.
હે જીવ તણે દેવ જાવતી લોકપુરીની માય, જીરે ઓ તણે દેવ જાવતી લોકપુરીની માય, એવા સપના એ આપીને ભોળાનાથ મળશે.
એજી એવા તૈણઈ દેવ ચૈલા તિલોક પુરીની મોજા ધીરે હો તૈણઈ દેવ ચૈલા તિલોક પુરીની મોજા. આવા સપના એ આપીને શિવજી મળજો જી.
હે અજમલ જાવ તમે દ્વારકાની માય, જીરે ઓ અજમલ જાવ તમે દ્વારકાની માય, એવો દ્વારકા વાળો રે દુખડા ભાંગશે. અરે અજમલ, તમે દ્વારકા જાઓ, દ્વારકા નાથ તમારો જરૂર દુખડા ભાંગશે. હું કોણ? શિવ શંકર, કોઈનો પુત્ર થયો નહીં, થાય નહીં.
તમારે ભોળાનાથ કેમ મોઢું પડ્યું? ખૂટીયો બુટીયો બીમાર પડ્યો લાગે છે. વન પીસ પહેરીને ક્યાંથી આવી ગયા ભોળાભાઈ? તારો બાપ મૂછ ઉતાર દાદા જેવી લઈને આવ્યો મારી હમો. ઉતરી જવાના હે. એ કરશનભાઈ,
હલો.
એય આ હું થયું?
હું થયું તો હું તમને પૂછું.
પૂછ હાલ.
આ હું થયું ભક્તરાજ?
શેનું હું થયું?
અમારી ઉપર હુમલો થયો. કોણ આવ્યું તું? તો તમે ત્રણ ચાર જણા આવ્યા હતા, બ બ હતી બોલાવતા હતા.
કાંઈ હુમલો છો નથી, અમે તો ભજન કરતા ભગવાનનું.
હા,
મારા બાપુને ખંડિત કરી નાખ્યા. કા બાપુ?
પેલા તો ઈ મને કયો કે આ ત્રણ જણા હતા કોણ?
હા, ક્યાં તેણ?
અહીંયા હતા ત્રણ કોણ ધડબડાટી બોલાવતા.
મેં બાપુ નથી જોયા કોઈને.
અરે વાત પૂછોમાં પાણા ઉલાળ્યા, માથા ભટકાવ્યા, તલવારું ખેંચી.
કોણ હતું?
અરે મર્ડર સુધી વાત થઈ ગઈ, મર્ડર સુધી વાત થઈ ગઈ, પણ કાંઈ ન થયું.
ઓહો, તમે ક્યાં હતા?
અમે વાહે ધૂણામાં હતા.
તમે નો આવ્યા?
નહીં નહીં, અમે વૈશમાં આવી ગયા. એક બે વાર તો સડી ગયા ઝીપટે, પણ નીકળી ગયા.
અરે ગુરુ મહારાજ,
હા,
હું તો ભગવાનના ભજનમાં બેઠો તો ભગવાને મને ભજનમાં સપનું આપ્યું છે.
સંપલું દીધું તો
સપનું નહીં, સપનું
હોણું હોણું.
હોણું.
હા,
ભગવાન શિવજી સપના રૂપે દર્શન આપી કીધું કે રાજા અજમલ, તમે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ તમારા જરૂર દુખડા ભાંગશે.
ઓહો, હા,
જાતા જાતા સવા શેર ઘીના સાર લાડુ લેજો.
બસ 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 બસ. લાડવાનું નામ પડે નાઈટ ઢીલી થઈ જાય.
શું કરવા?
લાડવા,
હા,
અમે લાડવાના ભોગી.
આપણે ખવડાવી દેવું બાપુ, એમાં શું થઈ ગયું?
એટલે ક્યાં અમારે લાડવા ખાવા હોય તો ક્યાં જવું પડશે?
દ્વારકા આવવું પડે.
જવું છે દ્વારકા?
ચાવી તેને આમ તો જવાનું જ હતું આપણે.
હા, અમે જવાનું, ધજા ચડાવવા જવાનું જ હતું.
હા હાલો હાલ્યા જ આવી.
ધજા ચડાવવા જાઓ તમે?
હા, ધજા ચડાવવાની હતી અને દાદાના હુવારાને પાણી ઢોલની હતી ચડાવવાની.
એમ બાપુ, આ કેમ બધું આવો વેશ?
લે,
આનું શું કારણ?
તમને કઈ શક લાગે અમારામાં?
શક નહીં બાપુ, આ ભગવા ધારણ કર્યા છે, આ અવડી મોટી જટાવું
જો તો પૂછડું છે,
નથી બાપુ, પણ અઢળક ભજન છે બાપુ તમારી પાસે.
જો તો શિંગડા છે.
નહીં,
અમારામાં એક જ વાંધો છે, આ ઘાઘરો પહેર્યો ઈ.
શેનો બાપુ?
અને આ જેવો તેવો નથી હો, આ ગુરુ માતાનો છે.
તો એવું છે?
ગુરુ માતા
હા, ગુરુ માતા છે.
નહીં નહીં, એ નાહી ગયા, નાહી ગયા.
ક્યાં નાહી ગયા?
એટલે કોણ લઈને ભાગીને જ ગઈ.
તો
અરે એ કોરોનામાં ઝપટે ચડી ગઈ, ઇન્જેક્શન જ ન મળ્યું, ઓક્સિજન નું દવા જ ન મળી,
એવું છું, એ દેવ થઈ ગયા એમ?
એ ગયા.
ઠીક, એમ કયો નહીં, દેવ થઈ ગયા એમ.
ઈ ભલે દેવ થઈ ગઈ, હું એની નિશાની થોડો જવા દઉં.
હા, કઈ રીતની નિશાની?
આ રે 52 મીટરનો ઘાઘરો, જ્યારે મને સાંભળે ત્યારે માથે ઓઢીને રોઈ લો,
એનું કારણ
એટલે ભૂલાઈ જાય.
એવું છે?
હવ
સરસ બાપુ.
તમારે પહેરવો છે?
નહીં બાપા, ભલું કરે ભગવાન.
તારે પહેરવો છે?
ના ના ના, માન નથી પહેરવો.
આ કરશનભાઈને તો મૂછું આવી.
ગુરુ મહારાજ, ભગવાન શિવજીએ કીધું છે દ્વારકા જજો, સવાશેરી ઘીના સાર લાડુ લેજો, પ્રભુને જમાડીને જમજો, ભેગી જળ જમનાની જારી લેતા જજો, પ્રભુના પાવલિયા પખાળીને શરણામત લેજો.
હા,
મારે જવું છે દ્વારકા,
તે અમારે દ્વારકા જવું છે.
તો આવજો ત્યાં.
હાલો દ્વારકામાં મળ્યા. તમે અમને દ્વારકામાં ક્યાં મળશો?
દ્વારકા મંદિરે મળો બાપુ, બીજે ક્યાં મળો?
અમારો નંબર છે તમારી પાસે?
નંબર નથી બાપુ, નંબર એ રાખો તમે.
હાંજે કાર્ડ ચાલુ કર્યું છે. લખો ગાયકા નંબર લખો.
બોલો તો, બોલો બોલો બોલો.
52525552
5252.
5252 552. નો ફાટું તો ઊભું ફાટું. હવાર મળજો હો.
કાંઈ વાંધો નહીં બાપુ.